એ કરે વાલા વાળો મેર કરે નેજા ધારી મેર હવનો સપ.
કાકા, એ કાકા, એટલે કાકો તો કા આજે ચોરી કરવા જવાનું છે, રાતના બે વાગ્યા છે. એ કાકા, એટલે હું તાર ભત્રીજો છું.
ચિયો હે? શું હે?
ઉઠ કે ઉઠ,
ચમ ચોકણ એટલે હવે હારું વીરી ગયું મન તો લે.
રાત નહીં ચોરી કરવા. રાતના બે વાગ્યા, બે વાગ્યા તાન.
કેટલા વાગ્યા? ના હોય, હારું પોતા હું લુગડા બોલાવતા નવા પહેરતા હું.
એટલે એ ચોરી કરવા તારું કાકા મગજ તું તારું
એટલે હોય નહીં.
તાર નવી તો મીડિયમ તારું છે કોઈ.
હારું હેડો તાણ હેજી પોતા મને ફાડે ફાડે બેઠવા દે.
હવે કાકા હેડ કે હેડ
હેડો તાણ હેડો. એટલે શું બુડા નવરું બોલ કે ને તું બોલ કે ને.
હેડ કે કાકા, હેડ કે થોડું મોણું
એટલે ફાડી નહીં વેટું હવે તો ચોરી કરવાની ફાડી નહીં, હવે તો મુગટો પહેરવાનો આપણે.
ચોરી કરવા તારું છે ને તું ફાડે પહેરે તો હજુ તો એ સંભળ કાઢ લ્યા.
ના તું ખાલી હેડ. એટલે વાતેલો બુડા મને તારું હલી મને વીહરી ગયો હેડ તાર.
ઓવે મારું છે. એ આ કની રાખો ને આપણા ઘરમાં ચોરી થાય છો.
શું એટલે ઓય વાત વાત વાગતી તું મને વાગતી પેલો
ઓ તારું માર બે કિલો નું.
શું બે કિલો તાળો મારે નવરું કંટાય હોય તો કેવું આમ આમ ઘરનાથી કેવો ગાળો કરે શું બટી?
એ કાકા તારું માર કે તારું
એટલે મારું મારું છે જેમ બુડા તાળું મારું શું
રાતના બે વાગ્યા છે પણ બખાવા ના કઈ વધારે પડતો.
હારું હેડ તાર.
માર્યું બે કિલો તારું
એટલે આ ત્રણ કિલોનું મારે આ ઘરે બુડા નવરો ગાળો થાય ઘણા તો મારે શું યાર.
નવું બનાવવું પડશે. એ કાકા
એટલે શું છે ડફોળ?
ચોરી કરવાની આ તો મોટી
એટલે આ મોટી એટલે આ તો ચીટલે તું બુડા કેવું
પણ હવે બોલ કે હું ના નહીં બે દાડો તેમાં
મોનાલ કે મોનાલ કે કેટલું ન કહેવાનું.
પણ હાથનું મોણ આલું કાકા.
શું કાકા કાકાજી કહેવાના?
એટલે હાથનું મોણ આવું ને હમણાં પડ્યું છે.
હે ભત્રીજા, આપડે સોઈ કઈ લાવજો.
હા તો કેમ શું લાગે નવું ઘર બનાવશે.
હા જોતો નહીં તું. હે ભત્રીજા, એટલે હું તો તાર કાકી જીવ લઈ આલી.
હા કાચી બોલે હેડ બોલે હેડ તો રાજી બાહો.
અલ્યા જબર બનાવવા કાકી બોલે હે ને મંગળસૂત્ર ને બધું હોવાનું.
કાકા મને કાકા ભજીયાનું એક ગીત યાદ આવી ગયું છે.
હા બટી, હા ગાજી
એ કાકો ભત્રીજો હાલ્યા, કાકો ભત્રીજો હાલ્યા ચોરી કરવા રે.
વારે હો.
હાલો કાકા,
હાલો તાર હું કહું એક ગીત તારું. એ કાકા ભત્રીજાની જોડી જગમાં કોઈ શકે ના કોઈ કે આપણી કાકા ભત્રીજાની જોડી.
એ આપણી તોડી શકે ના કોઈ કે આપણી કાકા ભત્રીજાની જોડી.
હેતન ભત્રીજા, આ તો તું જો ખાલી આ તો બધું ઉઠાઈ લેવાનું.
એ કાકા તારે હું કોઈ સ્માઈલ બાઈલ આવતી નહીં, ચોરી કરવા હેડે તોય.
અલ્યા અલ્યા સુરસા સ્માઈલ હાલ નહીં આવે, સ્માઈલ તો હાલ નહીં આવે.
હે તાર ક્યાં આવશે તાર?
સ્માઈલ તો તારે કાચીન હું સ્વાદનો દાગીનો કરીશ તાણ આવશે.
ઓવે કાલ મોટી નહીં
ઓવે તાર મોટી ના કઈ તારી કાચી ભૂખા.
કાચી હે
ઓવે
કાકા. એ કાકા આ કચ્ચું છે તું કે બાકી જો આમ જેટલું અમીર લાગે જોઈ ના જોઈ કે.
હા હા જો લે અલ્યા જો અલ્યા જો છે બેન.
એ કાકા એ કાકા, કે આ શું કરે તું? એ કાકા, ઓય ઊંઘવા નહીં.
એટલે શું હે લ્યા?
એટલે ઊંઘવા આયા છે, કોઈ વાત કરે હે?
તને શું કરવા આયા છો આપણે?
આ ઘર જોઈ તું, મેં કોઈ ખારું પડ્યું છે હેડ.
હે? એ લાઈટ તો એ સોની લાઈટ હે, હોનાની હે.
બંધ થાકે પણ.
બોલે બોલે, ફાડી વાળા દે ફાડી. આ તું તાર જો ખાલી.
એટલે આ તો આપણે ઘેર નહીં આયા તો ફાડ્યા બાળ્યા વાળવા માંડ્યો છે. એ જોઈ જોઈ ઘર જોઈ. એ બોલ્યા. એ કાકા, અરે પહેરે હો.
હા બડી. અરે આ તો તાર કાચી પહેરવાના.
કાર શું કરાવે હોય?
આ ધ્યાન જોઈએ માર માર ધોતી આ તો ધોતી બોતી આ તો
એ કાકા, આ શું છે? એ કાકા, નિરમા પાવડર રહ્યો.
એ એમાં પડે નહીં લ્યા.
તો આ શું છે?
અલે આ તો પેલી બુધાલાલની ન્યુ યાદ આવી છે એ છે.
એ કાકા, ઘઉં સામાન થાય
અરે ઉઠાવો મને ઉઠાવો.
એ કાકા, આમાં કાચી લગન કંકોત્રી.
એ અલે એટલે મને તો મોજો ચડ્યો.
આ કોઈ હાગા છે શું આપણે?
હવે લે,
આ કોઈ હાગા કહેવા થાય શું આપણે બધું?
આ તાર કાચી મારું નામ લીધું.
ઓવે આમ કરજે.
તારે આ લીધું
કાળ બુઢીને કાળ હોય.
તો કાળ ભરો ની કાળો કાળો ની કહેવાનું.
આવલે ચોરી કર કે પેલા જોકે કોઈ ખારું પડ્યું છે ને કાકા. આ લે ઘરે લવલી.
હા લઈ લે, કાચી બોલે લઈ લે,
આ ફેલો તા કાઈ.
કાચી બોલે લે.
એ કાકા,
એ ભત્રીજા હાજી વે. એટલે મને તો અભળવા દે, શું અભળવા દે? હો
એ કાકા, એ કાકા, શું કરે કાચું? એ ભોલા, હું પેલું આવે ઘેર લઈ લે.
પેલા એક અભળવા દે.
આ મેલ દે, આની ચોરી કોનું દાગીના કેવું છે સોન મોનું.
ભોયા ફેલ ઓલી મેલ દે મોડા નહીં
એ કાકા, આ ચબ્બો.
હા મારો તારો કાચી નો આ તો હું નહીં આલું તને.
એ કાકા, એ બોલ ગીતા.
લે તું લે, તું બહુ બહુ મને હેરાન કરે.
એ કાકા, બીજું કોતરામ કર કે.
હું તો હું તો
એ કાકા, એ આ લે તારી પેલી ગોળી, શેરને ગોળી.
આ કેટલા પડ્યો ભત્રીજા, પડ્યો લે, પડ્યો
અલે એ કાકા, ઉભો થાકી.
લે, પડ્યો લે, બાજુ મને તો
એ કાકા, આ શું શેરને ગોળી તાર ઘરવાળી
હા લે પ્યાસે નહીં હે. એટલે આપણે નહીં લે લે ગળ કરીને ચરણ બંધ થઈ જાય.
પેશન નહીં હે? ઓવે લાય મેલ દે. ચોરી ચોરી કરે તું. એ કાકા, બોલા, આ શું છે? એ લા ચાર્જિંગ મિલ કે ઘડી.
ભૂ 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 ભૂ
કાકા, ચોરી કરવા ચાર્જિંગ મિલ આવે મોબાઈલ.
બોલે હું સારું કરું.
લે સોચે કાકા.
લે કે લે હજી લે, હજી હવે કર્મ વાળો લે હજી તું.
હે ધર્મ.
એ ભત્રીજા મને તો જોયું એ જાજુ
કાકા, એ એ શું આ મેલ બંધા. હેડ હેડ કાકા, હેડ કરી કોઈ નહીં, હેડ મોય તાર કાચી છે.
એ
કાકા લે, કાકા ડબો લે તું.
અલા લાય તું લાય લાય.
ના તારી ચંપલ થઈ ગયા. અરે
તું લે અલા ડોલ ચો પાડે છે
અરે કાકા, આ તારે કાચી બોલે ફોન. અરે કાકા, કાચી બોલે ફોન.
તારી કાચી, મારી કાચી નહીં લઈ લે બતા કે ખરા
કાચી કાચી બોલે ફોન. એ લાયકી લગાતા કાચી કાચી લગાય મારી.
તારી કાચી
એટલે ભૂલી જાઉં કાકા, હું તો લગાય કાચી કે જડી હેરો.
નહીં લાગતો હતો. હે
ઓએ હેડ ક્યારે હેડ નાખ્યો તો ફોન.
ના ના લઈ લે કે લે તાર કાચી ના લઈ લે.
આવ લઈ લે લઈ હેડ.
ઘરમાં તો કોક આયેલું લાગે તો હે મને. તમારો ફોન ચો ગયો? ફોને નહીં, ફોન ચો લઈ જાઓ મજવા જાતી. અરે લુગડા ફેદેલા હે કશું તો. અરે આના તો લઈ ગયા હે બધું. એ હે હવે શું કરવાનું? એ હવે બધું લઈ ગયા. હવે તો હરેશભાઈ ક્યાં પડશે, બીજું કોઈ નહીં. હવે ચોરી ગયા, હવે હરેશભાઈ મળવું પડશે, બીજું કોઈ નહીં. હવે ફોને ચોરાઈ ગયો હે, ફોને કરવાનું શું હવે? હરેશભાઈ જવા દે, હરેશભાઈ જોડે જવા દે, બીજું કોઈ નહીં. મારો ફોને ચોરાઈ ગયો, બધું જો હવે કોઈ તો કરવું પડશે.
એ કાકા, કોક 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 ગીત પગાડો કે રમતે થોડીક વાર રાતે.
એટલે હા ભત્રીજા, એટલે તારે એટલે વિડીયો બનાવતા બોલ તાન.
ઓએ એ કાકા, એ કાકા, આ યોજના બહુ લઈ આલો કે
હા એટલે આવી છે તાર બે ભાઈ લઈ આલું હું તો હેલો તાન લે લે તાન.
બે બે રે. આવ લડો વિડીયો બનાય.
કાકો ભત્રીજો ચોરી કરીને ફરે,
કાકો ભત્રીજો નવી વહુ લાવશે બિલણા
બે લઈ આવશે કાકો, તને બે લઈ આવશે.
બધી તઈ લઈ આલજો. ટાઈમ એ કાકા, હવે હડો, બહુ રાત પડી ગઈ છે.
એ બનાવો બનાવો હેલો તાન કેટલા એ હેલો તાન તો ખબર નહીં પડી.
રાતના અઢી વાગ્યા તો અઢી. હા હડો. એ કાકા, એ કાકા, એ કાકા,
અલ્યા અલ્યા કોક બૈરું હતું લે ભત્રીજા, અલ્યા ભત્રીજા કોક હતું. અલ્યા એ ભત્રીજા
ઘરમાં ચોરી થઈ છે ના, બે ભાઈ વાત કરવી પડશે.
એ આવો આવો,
આવો સતીશભાઈ, આવો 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 આવો.
આવો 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 યાર, આવો આવો, બેહો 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 બેહો.
બેહો બેહો. એ ઢાઈ હારી ભાઈ નહીં,
એક વાત કર, એક વાત કરવા, ઘરમાં ચોરી થઈ અમારે.
આ કો કો આ કોને તમારા ઘરમાં હું શું થયું હે?
હવે ડોશી નું બધું લઈ ગયા.
ડોશીનું
હવે
ડૂસી તો નહીં ગયા?
હું હું લઈ ગયા કહો તો?
ડોશી તો મરી ચારની તો શું લઈ જાય એ જઈ.
એ બરાબર બરાબર.
શું કરવાનું બોલો? હવે ફોને લઈ ગયા, મારો ફોને ચોરી કરો.
ડોશી ફોન રાખતી?
મારો ફોન લઈ ગયો ડોશી તો ફોન રાખે, મારો ફોન લઈ ગયા.
ઓય.
ને હવે કરી શકો ફોન કર્યો તો આમ ચાલુ છે કે બંધ છે?
હવે ફોન ચાલુ હોય, ફોન કરીને જોઈ લઈએ હવે એવું.
તો હવે કરશે પકડ જવું કરવું કહો તો
હા, સો તો હાલ જ જ્યાં હું તરત આવ્યો હું ફોન લઈ જાય, હું તરત ઉભો થયો.
ચમડા જ્યાં હે
ખબર નહીં હવે ચામડા છે તો મને ખબર નહીં, ઓમ જ્યાં ઓમ જ્યાં ખબર નહીં. હાલ ચોરીથી જવું પડશે.
તો પગે પગે જવું પડશે.
હાલો તો જતા આવીએ.
ના હોય સોરા હેડો તા.
હવે
કાકા એક ગીત ગાઉં?
એટલે હા, એટલે ગાજી
એ કાકો મારો લાખો માં એક, એ કાકો મારો દુનિયામાં એક.
એ
એ કાકા અરે હા, પકડ તારું ધોતી ના આયા પેલા તારા બા. ઓ ભાઈ ઓય ઓય
અલ્યા એ ભત્રીજા, અલ્યા બેસ કે બેસ કે બેસ કે બેસ કે લે, અલ્યા બેસ કે કાકી.
કાકા સાચો છું?
અલ્યા અલ્યા ઓવે.
આવો બેહો.
હાય હાય ના ભત્રીજા, જબ્બર થાક લાગ્યો, ઉંમર થઈ ગઈ મારી તો હવે.
કાકા પેલા આવતા હશે તો
આ ચોરી કરવાની આરી પડ્યા કો.
આટલી ઉંમર તાર ચોરી કરવાનું શીખવાડે મને.
તો તારે કાચી તારે બહુ નહીં લાવવાની?
હું લાવવાની હે ને
હા તો
પેલા આવતા નહીં ને.
શીખર જો, મને તો દેખાતું નહીં, થોડી થોડી હાય.
એ કાકા
લે ભત્રીજા, હેડ લે આયા.
લે દોડે કાકા. એ કાકા હવે દોડ તું તો આટલી ઉંમર શું દોડે છો?
લે સુરા.
એ કાકા દોડ, પેલા આયા તારા બા.
અલા હેડ તું હેડ, જલ્દી હેડ.
ડોહા એ ડોહા.
તો ગયો તાર ધોતિયું.
હા પત્રીજાને ફોન કરવા દેજે. મારા ભત્રીજો મારો ભત્રીજો ચોક વાટી ગયો હે. એટલે આ ઓને શું થયું એક તો? ભત્રીજાને ફોન કરવા દે.
આ મારું પાંચસો પાટણ, હા.